હોય કે અમારા ઘરે ભગવાન દીકરો આપજે હો, અમારા ઘરે દીકરો આપજે. કદાચ વહુ ગર્ભવતી હોય તો સાસુ વારે ઘડી એના કાનમાં જઈને શું કહે છે કે પહેલા ખોળે છોકરો જોઈએ છીએ, પહેલા ખોળે દીકરો જોઈએ છીએ. તો કોઈને આગળ ભેંસ વિયાવાની હોય તો કોઈ કાનમાં જઈને કહે છે કે પહેલા ખોળે પાડો જોઈએ છે. ત્યાં બધાને દીકરો જોઈએ છે. શું કામ? કે દીકરો હોય તો ઘડપણમાં કામ લાગે. અને લોકોમાં એવી માન્યતા છે કે દીકરી તો પારકા ઘર જવાની છે, પારકા ઘરનું પાણી ભરવાની છે. પણ એ માન્યતા આપણી ખોટી પડશે, કારણ કે પહેલા એક ગીત હતું કે દીકરી છે ને પર ઘરના દરણા દરવાની, પર ઘરના પાણી ભરવાની. તો લોકો શું કહેતા? કેવું ગીત હતું? હવે બેના રે જોજો સાસરીએ જાતા, જોજો પાપણ ના ભીજાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. દીકરીને ગાય દોરે ના જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. જય હો, ભલે ભલે મારો ક્ષત્રિય સમાજ ભલે. આદેશ. રમતી તી તું જે ઘરમાં એની ભીતે ભી તોરણ છે, ભીતે ભી તોરણ છે. વિદાયની આવસમી વેળા રોકી નો રોકાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. દીકરીને ગાય દોરે ન્યા જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. આ ગીત હતું એટલે બધા શું કહેતા કે દીકરી તો પારકા ઘરે જવાની છે. પણ અત્યારના જમાનામાં ગીત અવળું ફરી ગયું છે. કેવું થઈ ગયું છે? હવે દીકરા માટે ગાવું પડે, અને કેવું ગાવું પડે? એ ભાઈ રે એ લગન પછી જુદા ના રેવાય, એ દીકરો તો પારકી થાપણ કહેવાય. અને દીકરાને વહુ દોરે ન્યા જાય, વહુ ઈશારો કરે ને કે હાલો, એટલે દીકરો વયો જાય હો. એ દીકરાને વહુ દોરે ન્યા જાય, દીકરો તો પારકો થાપણ કહેવાય. પણ આ જગતના ચોકની માલિપા માં છે ને એટીએમ છે, માં છે એટીએમ છે, બાપ છે એ ક્રેડિટ કાર્ડ છે. જગતના ચોકમાં જઈને ઉભા રહ્યો તો લોકો માના નામથી નહીં ઓળખે કે કોનો દીકરો, ફલાણા ભાઈનો, બાપના નામથી ઓળખશે. માટે માં છે એ એટીએમ છે, બાપ છે એ ક્રેડિટ કાર્ડ છે, પત્ની છે ડેબિટ કાર્ડ છે. તમારા ખિસ્સામાં હોય તોય કાઢી લે. હા હાલો, રાતે ક્યાં ગયા હતા ને કેટલા મળ્યા, લાવો. પત્ની છે એ ડેબિટ કાર્ડ છે અને સગાવાલા છે ને આધાર કાર્ડ છે. આજ આધાર કાર્ડ રૂપિયા આવો સમગ્ર ક્ષત્રિય સમાજ જ્યારે ભેગો મળ્યો હોય અને ત્યારે કહેવાય, સંતાનથી સેવા ચાહો, સંતાન થઈ સેવા કરો. જય હો, જય હો. સંતાનથી સેવા ચાહો, સંતાન થઈ સેવા કરો. જેવું કરો એવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, ma-bap ne bhulso nahi. આપણી ઈચ્છા તો એવી હોય કે ઘડપણમાં આપણા દીકરા દીકરીઓ આપણી સેવા કરે, તો ક્યારે કરે? કવિએ કીધું છે કે સંતાનથી સેવા ચાહો તો સંતાન થઈ સેવા કરો. ગામડા ગામનો પ્રસંગ છે. એક બાપની છેલ્લી ઘડી, બાપ જેદી મરણ પથારીએ પડ્યો હશે અને ડોક્ટર સાહેબે એમ કહી દીધેલું કે તમારા બાપને ઘરે લઈ જાઓ અને એની છેલ્લી જે ઈચ્છા હોય પૂરી કરી દો, કારણ કે તમારા બાપુ પાંચ મિનિટના મહેમાન છે, પાંચ મિનિટ પછી આ જગત છોડી દેશે.
દીકરો ઘરે લાવે અને ઘરે લાવીને બાપે કોરડીની માલિપા હૂતો હોય ને દીકરો એમ પૂછે છે કે બાપુ, બાપ તમારી કોઈ ઈચ્છા છે બાકી? શું કામ બાપુ તમારો જીવ દુખી થાય છે? તમારા જીવને સદગતિ કરો, તમારી ઈચ્છા હોય ને પૂરી કરવા હું આજ બોલું છું. મરણ પથારીએ પડેલો બાપ એમ કે છે કે દીકરા, મારી એક જ ઈચ્છા છે, છેલ્લી ઈચ્છા છે. શું છે બાપુ? કે દીકરા, તું આ રૂમમાં એક પંખો નખાવી દે. ત્યારે એ દીકરો એટલું બોલ્યો કે બાપુ, માગી માગીને પંખો માંગ્યો, કારણ કારણ એટલું જ બાપુ કે તમે પાંચ મિનિટના મહેમાન છો અને હું બજારમાં જઉં, નવો પંખો ખરીદું, વાયરમેનને બોલાવું, એ ફિટિંગ કરાવું, એમાં ને એમાં પંદર વીસ મિનિટ નીકળી જાય અને તમારે પંખો કામ નહીં લાગે, માટે બીજું માંગો, બીજું. તેથી મરણ પથારીએ પડેલો બાપ એના દીકરાને એમ કે છે કે દીકરા, આ પંખો અભાગ્યા હું મારા માટે નહીં પણ તારા માટે માંગુ છું, કારણ કે તે મને જે રીતે આ કોટડીમાં નાખ્યો, કાલ હવાર તારા દીકરા તને આ કોટડીમાં નાખશે તો અભાગ્યા તું તો આખી જિંદગી એસીમાં રહ્યો છો, તારાથી આવી ગરમી સહન નહીં થાય હો. એનું નામ બાપનો પ્રેમ કહેવાય. અને તેથી મારો કવિ લખે છે, એ તે લડાવ્યા લાડ તમને કોડ સૌ પૂરા કર્યા. મા બાપ ગમે તેવો દીકરો હોય, કપાતર હોય કે સપૂત હોય, અને મારો ભાટ રણજીત કવિ તો એમ લખે છે, સુપુત્ર કહીએ સોય પોતાનો ધર્મ જ પાળે, સુપુત્ર કહીએ સોય કહાવત સુમજ કાળે, અને સુપુત્ર કહીએ સોય જગદીશ સે પ્રીતિ જોડે, જબર પુત્ર તે જાણવો પર સ્ત્રીયા અન્ન ધન પર હરે, આ ભાટ રણજીત કહે ભાવથી તેને સહજ દુનિયામાં કરે. મા બાપ ગમે તેવો દીકરો હોય એને પ્રેમથી લાડ કરે છે. હે તે લડાવ્યા લાડ તમને કોડ સૌ પૂરા કર્યા, એ કોડના પૂરનારના તમે કોણ રે ભૂલશો નહીં.
એ કોણના પૂરનારના તમે કોણ પૂરવા ભૂલશો નહીં. અને આગળની લીટી, અને એમાં એ લીટી મને બહુ ગમે છે. ગમે છે એટલા માટે કે એમાં વર્ણન છે, ભીને સુઈ માયે અને સુકે સુવાડ્યા આપને. જ્યારે બાળક નાનું હોય એ સમયે માં એમ કહેવાય કે બાળક પથારી ભીની કરે ને તો મા બાળકને ભીનામાંથી લઈને સુકામાં સુડાવે અને પોતે ભીનામાં હોઈ જાય, એનું નામ મા કહેવાય. ભાઈ, એ માનો પ્રેમ છે. માટે ma-bap ને ભગવાનથી પણ ઊંચું સ્થાન આપવામાં આવ્યું છે, ભગવાનથી પણ મોટા કહેવામાં આવ્યા છે. એક બાળક નાનો હતો અને શેરીની માલિપા ફરતો હતો, તેથી એ બાળકની માં મરી ગઈ હતી. અને અમારો કવિ તો લખે છે, માં મળી પણ કેવી, પણ માં મરી માં મરી અને મળદું પડ્યું અને એનું છોરું જોયુર ચઢે, પણ એને થોડી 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 એ ઘડીએ એ વાલા ધાવણ ધાવવા દે તું ઠાકરા. માં મરી મળદું પડ્યું, એનું છોરું તો ઉડ ચડે તો એને થોડી ઘડી ધાવણ ધાવવા દે તું ઠાકરા બાપ. નાનકડા દીકરાને મૂકીને જેદી માં વિદાય લીધી હશે અને એની માએ જેદી વિદાય લીધી હશે ને એ બાળક શેરીની માલિપા અનાથ ફરતું હશે. પછી એનો બાપ બીજા લગ્ન કરે, નવીમાં આવે અને થોડાક સમય પછી કોકને ફરિયાના લોકોએ બોલાવી બાળકને બોલાવ્યો કે બેટા અહીંયા આવ ને. દીકરો પાસે આવ્યો. પછી લોકો એને કીધું બેટા તાર ખાવું છે? પાંચ વર્ષનું બાળક કહે છે કે ના, મારે કઈ નથી ખાવું. તો બેટા તને એક પ્રશ્ન પૂછવા માંગીએ છે. કાં પૂછો ને, શું છે? કે બેટા અમારે તને એટલું પૂછવું છે કે આ તારી નવીમાં આવી તને બરાબર રાખે છે તો ખરી ને? અને બેટા હા, તારી નવીમાં અને જૂનીમાં ઈ બેના પ્રેમમાં ફેર કેટલો છે દીકરા ઈ કે ને? ત્યારે પાંચ વર્ષનું બાળક જેને બોલતાય નહોતું આવડતું એ બાળક એટલું બોલ્યું હતું કે મારી જૂની માં છે ને એ ખોટા બોલી હતી, મારી જૂની માં છે એ જૂઠા બોલી હતી અને નવી માં છે ને એ સાચા બોલી છે. તેથી કોક બાઈએ એમ કીધું હતું કે દીકરા આવું ન કહેવાય, પોતાની માને જન્મ દેવા વાળીને ખોટી ન કહેવાય. ત્યારે એ બાળક એટલું બોલ્યું હતું કે હું એટલા માટે આવું કહું છું કારણ કે હું જેદી તોફાન કરું અને મારી જૂની માં હતી ને, મને મારી માની બહુ યાદ આવે છે.
માં હું જેદી તોફાન કરું તેદી મારી જૂની માં હતી, ઈ માં એમ કે દીકરા તું તોફાન કરીશ, કજિયો કરીશ ને તો તને એક દી ખાવા નહીં આપું, તને બહુ મારીશ, પછી હું બજારમાં ભાગી જાઉં. પણ જ્યાં બપોરના બાર વાગે જમવાનો સમય થાય ને એટલે મારી માં શેરીની માલિપા આમ ટસિયું કાઢીને રાહ જોતી હોય કે ભાઈ મારા ગગાને જોયો, મારા દીકરાને જોયો. અને ગમે ત્યાંથી મને ગોતી લાવે, પંપાળી હાથ ફેરવી અને મને જમાડતી હતી. એટલે એ જૂઠું બોલતી હતી, ના પાડીને ખાવા આપતી હતી. પણ જે નવી માં છે, કદાચ હું તોફાન કરું ને તો એમ કે દીકરા તું તોફાન કરીશ ને તો તને એક દી ખાવા નહીં આપું, પણ એકના બે બે દી વયા જાય ને તોય મારી માં મને નથી ગોતવા આવતી કે નથી એમ કહેતી કે ખાઈ લે, એ સાચું બોલે છે એટલે ખાવા નથી આપતી. માટે મારી જૂની માં હતી ને એ જૂઠા બોલી હતી અને નવી માં છે ને હાચા બોલી છે. અને તેદી કહેવાય, અરે ભીને સુઈ શું કે માયે, ભીને સુઈ શું કે માયે સુમડાવ્યા હવે આપને. એ અમિયલ આંખને તમે આંસુડે ભીંજવો નહીં. આ મારા કાર્યક્રમની વાણીને વિદાય આપું એ પહેલા દરેકને વિનંતી કરું કે મેન તમે સર્વે માના ઉદરમાંથી જન્મ લીધો છે ભાઈ, એટલે માને યાદ કરો, પોતાના બાપને યાદ કરો એકવાર. અને જ્યારે આવા દીકરા રમણભાઈ મોહનભાઈ ઠાકોર પોતાના માતૃશ્રી રહીબાના સાનિધ્યમાં જે આજનો કાર્યક્રમ સફળ થયો છે, માના સાનિધ્યમાં ઉજવી રહ્યા છે, અને ત્યારે કહેવાય એની અમિયાલા હવે આંખને તમે આંસુડે ભીંજવો નહીં, મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં.
અને છેલ્લે આ કાર્યક્રમને વિરામ આપતા પહેલા મારે એટલું કહેવું છે કે લોકો એમ કે છે કે હું ચાલીને પાવાગઢ ગયો. અરે મારે તો એમ કહેવું છે કે હમણાં એક જણો નવી નવી સીએનજી રિક્ષા લાવ્યો ને તેણે રિક્ષાની પાછળ લખાવેલું શું કે માના આશીર્વાદ. તો હું બહુ ખુશ થઈ ગયો, બહુ સારો માણસ લાગે છે કે માના આશીર્વાદ લખાવ્યા. આ કળિયુગનો શ્રવણ પાક્યો એવું લાગે છે. પછી એની પાસે જઈને મેં કીધું, ભાઈ ધન્ય છે તારી જનેતાને કે આવો સુરવીર જણ્યો, અને ધન્ય છે તારી માને કે આવા દીકરા પાક્યા કે માના આશીર્વાદ લખાવ્યા. ત્યાં ઓલો રિક્ષા વાળો શું કે કે ભાઈ એવું કશું નથી. તો મેં કીધું શું છે? એ કે લખવું જ પડે ને. મેં કીધું કેમ? કે માના દાગીના વેચીને રિક્ષા લાવ્યો છું. બોલો, એકેય ઘરેણો બાકી નથી મૂક્યો. હવે આને શું કહેવું? અને છેલ્લે મારે એટલું કહેવું છે કે લોકો એમ કે છે કે હું ચાલીને પાવાગઢ ગયો, ચાલીને અંબાજી ગયો, ચાલીને ચોટીલા ગયો. તેથી પાવાગઢ જાશો ને તો પાવાગઢ વાળી કાળકા પણ એમ કહેશે કે દીકરા મારા અહીં સુધી ડુંગરે આવવાની જરૂર નથી, પેલા તારી ઉમરા વાળી નેહાકા નાખે છે ને એને રાજી કર, પછી ડુંગરે આવો. જો ઉમરા વાળી રાજી નહીં હોય ને તો ડુંગરા વાળી રાજી નહીં થાય ને. ત્યારે હેમુ બારોટ એમ કે છે કે પોતાના માવતરને હાચવણ કેવી રીતે? હવે માને ભૂલશો નહીં, તમે બાપને ભૂલશો નહીં, માને ભૂલશો નહીં, તમે બાપને ભૂલશો નહીં, સઘળું મળશે જગમાં મા બાપ મળશે નહીં. એ માને ભૂલશો નહીં, તમે બાપને ભૂલશો નહીં, માને ભૂલશો નહીં, વાલા બાપને ભૂલશો નહીં, સઘળું મળશે જગમાં મા બાપ મળશે નહીં. શું કામ નહીં મળે? અને એવા મારા પરમ પૂજ્ય પિતાશ્રી ખેમરાજભાઈ બારોટ, એમણે જ એક ગીત લખ્યું છે. અને એ ગીત કેવું છે, એક માં પોતાના દીકરાને સંભાળ આપતી હોય ને કેવી સંભાળ. હવે સાંભળ દીકરા વાત, સાંભળ જે મારી વાત, હો ડાયો થઈને રે જે દીકરા સાંભળ જે મારી વાત, ડાયો થઈને રે જે દીકરા.